રાજકોટવાસીઓને નહીં મળે બહારનું જમવાનું. શહેરના તમામ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને હોટલો રહેશે બંધ. કોર્પોરેશનની મનમાની સામે એક દિવસનો બંધ પાળવામાં આવશે. ફાયર સેફટીની કાર્યવાહીને લઈને વેપારીઓમાં ભારે વિરોધ. કોર્પોરેશનની આડેધડ સીલિંગ પ્રક્રિયા સામે વેપારીઓમાં રોષ. નોટીસ આપ્યા વગર જ અનેક એકમોને સીલ કરાયાનો આરોપ. આજે રાજકોટના તમામ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ, હોટલો બંધ પાળશે. કોર્પોરેશનની આડેધડ સીલિંગ પ્રક્રિયા સામે વેપારીઓનો રોષ દેખાયો છે. નોટીસ આપ્યા વગર જ અનેક એકમોને સીલ કરાયાનો આરોપ લગાડવામાં આવ્યો છે. આજે રાજકોટના તમામ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ, હોટલો બંધ રહેશે અને આજે રાજકોટવાસીઓને બહારનું જમવાનું નહીં મળે. શહેરના તમામ રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ અને હોટલોને રહેશે બંધ. કોર્પોરેશનની મનમાની સામે એક દિવસનો બંધ પાળવામાં આવશે. ફાયર સેફટીની કાર્યવાહીને લઈ વેપારીઓનો ભારે વિરોધ.